તમારી રીતે બધાને જનતાને કહી દો આપણે શું ચર્ચા થઈ સાહેબ સાથે બરાબર હવે અંદર જવા માટે આપણને બધાને ખબર જ છે કે કેટલી છપા છપી થઈ છે પછી ગોપાલભાઈ ને મનોજભાઈ આવ્યા પછી અમને અંદર બોલાવવામાં આવ્યા ત્યાં અંદર ગયા પછી મોબાઈલ જપ્ત કર્યા અમારા તો વકીલ સાહેબે દલીલ કરી કે તમે મોબાઈલ જપ્ત કરો છો એ આરોપી છે તો તમે મોબાઈલ જપ્ત કરો છો તો પોલીસ પોલીસ કર્મીની આ એક ભૂલ છે કે હવે અમે પતિને મળવા માટે અંદર ગયા તો અમારો મોબાઈલો લેવાની જરૂર હતી એ લોકોની છતાં પણ એ લોકોએ અમારા મોબાઈલો લે લઈ લીધું વકીલ સાહેબે કીધું આપણે અંદર બેસીને ફરી પાછા ફરી પાછી આપણી વાતચીત કરીએ ત્યારે પછી પોલીસે અમને પાછા મોબાઈલો આપ્યા પછી અમે અમને મળવા માટેનો ટાઈમ આપ્યો સાહેબ સાથે બેઠા અમે વાત કરી અને નર્મદા પોલીસ અહીંયાથી બરોડા મોકલે છે કેમ કે આપણી બધાની બીક લાગે છે નર્મદા પોલીસને કે પોલીસનો ઘેરાવો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશે એવી રીતના અહીંયાથી બરોડા મોકલે છે એટલે આપણે બધાએ બરોડા જવાની પણ તૈયારી રાખજો કેમ કે આપણે બધાએ બરોડા પણ જવાનું છે એ લોકો એ લોકો આપણાથી ડરે છે એટલે આપણે ડરાવાના જ છે અને એ લોકો આપણને લાઠી ચાર્જ કરીને બીવડાવે છે ને આપણે કોઈએ બીવાની જરૂર નથી આપણે જેલ ઘરો આંદોલન પણ કરવા તૈયાર જ છે એટલે જ્યાં જ્યાં સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડી હતી ત્યાં ફેમિલીને છોડીને ત્યાં આવતા હતા લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે એટલે મને મારી ગુજરાતની જનતા પર પૂરો વિશ્વાસ છે કે આજે ચૈતરભાઈને તમારી જરૂર છે એટલે તમે બધા અમારા સાથ સહકારમાં આવશો એવી હું આશા રાખું છું અને અત્યારે એમને બરોડા જેલ માં લઈ જાય છે અને એ પણ પાછળના રસ્તે થી લઈ જાય છે કેમકે આપણે અહીંયા બધા ઊભા છે મળવા માટે એટલે લોકો પાછળના રસ્તે થી લઈને બરોડા અત્યારે બરોડા સબ જેલ માં લઈ જાય છે તો મેન દર્શક મિત્રો ખાસ કરી વાત કરું હું સ્પેશિયલ અત્યારે આવ્યો છું મીડિયા તરીકે નહીં એક માનસાય તરીકે કારણ કે મને ખબર છે અત્યારે કે ચૈતરભાઈ વસાવા જે છે અત્યારે તે સાચા માટે લડાડી છે તમે સમજો સાહેબ મુખ્ય વાત એ છે કે આ જે આખો કેસ છે એ આખે આખો કેસ ઉપજાવી કાઢેલો છે પોલીસે ચેતરભાઈ ના પાંચ દિવસના ના માંગ્યા હતા પણ ગોપાલભાઈ ઇટાલિયા અને આપણા વકીલ મિત્રો એ જે રજૂઆત કરી અને આખા કેસની અંદર જેમ નાટક લખતા હોય સ્ક્રિપ્ટ લખતા હોય એવી રીતે એફઆરઆઈ લખી છે ત્યારે જજ પણ આ વાત યોગ્ય લાગી કે ચેતરભાઈ ઉપર કેસ કરવામાં આવ્યો છે તદ્દન ખોટો છે એટલે એમના પાંચ દિવસના જે રિમાન્ડ હતા એ નામંજૂર કર્યા છે જે આરોપ લગાવ્યો છે એ આરોપ તદ્દન પાયાવિહોણો છે એ કોર્ટે પણ માન્ય રાખ્યું છે એટલે કે સત્યની જીત થઈ છે રિમાન્ડ નામંજૂર થયા એ આપણી પહેલી જીત છે હવે પછી

આમ આદમી પાર્ટી ગુજરાત ની જનતા છે આપણે શાંતિપૂર્ણ રીતે આપણે ઘરે જવાનું છે અને નવો મેસેજ જ્યારે એ છૂટશે ત્યારે એના અભિવાદન માટે એમના સ્વાગત માટે આપણે ચોક્કસ ભેગા થઈશું ત્યાં સુધી શાંતિ જાળવી રાખીશું અને જે સહયોગ થઈ શકે એ

ભાજપમાં જોડાયેલો પ્રશ્ન દારૂ છે જમીનો ઉપર કબજા કરી પણ ભાજપથી નહીં હોય અને વિરોધ પક્ષમાં માટે ધારાસભ્ય પણ હશે જો અવાજ ઉઠાવશે ભ્રશ્ન ત્યાં સામે મોટું થતું હોય તે અવાજ ઉઠાવશે જનતા માટે બોલશે તો મામૂલી કેસમાં પણ પોલીસ આ ગુજરાતનો કાયદો એટલો કે ગુજરાતમાં બળાત્કારીઓ ડ્રગ્સ વેચવાવાળા દારૂ વેચવાવાળા સરકારી ના જ ખાઈ જવાવાળા જમીનો પર કબજા કરવાવાળા ઊંચા વ્યાજે રૂપિયા આપીને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા એની એને પકડવાનો કંપનીમાંથી ફોન કેમ નથી આવતો સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારેય એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો એ બંનેને કેમ એવું લાગે છે ભેતર વસાવાને એરેસ્ટ કરી ગુજરાતની જનતા જોવે છે જાણે છે કેમ જેમ હવે દિવસો આગળ જશે એમને નવો નવો સારો સારો સહયોગ મળશે ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન ચાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો એ પોલીસ એરેસ્ટ બધાને યાદ છે અમે તો બધા જ કહેવાય એક ડગલો ભરે તો કેસ થઈ જતો હતો જોરથી બોલે તો કેસ થઈ જતો હતો ખાંસે તો કેસ થઈ જતો જેવા સી આર પાટીલના આખું સિદ્ધિકરણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસ નથી કરી એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા છે એક ભાજપ માટેનો કાયદો ને એક આમ જનતા માટેનો કાયદો ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાવો બળાત્કાર કરો ડ્રગ્સ વેચો દારૂ વેચો જમીન પચાવો કોઈ વાંધો નહીં પાટીલ બચાવી લેશે સંઘવી બચાવી લેશે જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો એ પોલીસ તમને પકડી જાય આ છેતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવ્યો ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે પણ ધારો કે ફેંક્યો ગ્લાસ ફેંકવાની કલમ કહીએ તો ગુજરાતમાં બે કાયદા છે ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવા એક બે વાત છે અમે રાજકીય લડાઈ લડી અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડી એમાં અમારી સામે કાનૂની પડકારો ઊભા થાય જે દિવસે સરકાર બદલાઈ જશે એ દિવસે આજ પોલીસ વાળા આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે જેડી ને અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકાર માં આવશે જયુરભાઈ જેવા ભણે રામ જેવો રાજુ રાજુર જેવો માણસ સરકારમાં આવશે તો પોલીસ સારી કલમો લગાવશે સાચી કલમો લગાવશે આજ કુટલી ઘરો ના કહેવાથી ખોટી કલમો લાગે કઈ રીતે જોવું જોઈએ તમે પોલીસને ને પૂછો ને દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખ્યો છે કઈ કલમ શું નામ છે કઈ સાલમાં કાયદો પોલીસને પૂછો ને મને શું કામ પૂછો મેં એમ કીધું હું વકીલ છું હું અદાલતમાં જાઉં છું મારો અધિકાર છે પોલીસ કોણ છે મને પૂછવાવાળા કે કોના વકીલ છો ને કોના નથી હું તમે એનો વકીલ છું હું આરોપીનો વકીલ છું હું ફરિયાદી વકીલ છું હું સાક્ષી વકીલ છું હું પંચોનો વકીલ છું પોલીસને કેવી હોય એવું કોણ એને હક આપો પૂછવાનો કેમ પૂછે કોના વકીલ છે અને અદાલત કોની છે ભાજપની અદાલત છે કે સરકારની અદાલત છે અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે પોલીસ સ્ટેશને આવવા દેતા નથી મામલતદાર ઓફિસે આવવા દેતા નથી પ્રાંતમાં ઘૂસવા દેતા નથી સડકો પર ઊભા રહેવા દેતા નથી અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી તો જવાનું ક્યાં ઉટલે કરો પાછું કમલમમાં જવાનું એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં આ કઈ અગ્નિ તાના છે અને જનતાને વિનંતી છે કે જનતા હાથમાં જગાડે પોતા યા હું હાલે છે ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ ગોપાલ શું છે એડવોકેટ છે વિશાવતરની જનતા જનપ્રતિનિધિ બનાવ્યો બધાને ખબર છે પછી કેવી રીતે રોકવાના તમને ખબર છે કે ભાઈ એક રાજકીય સન્માનિત ધંધાનો મુદ્દો ધરાવતો વ્યક્તિ છે તો ગુજરાતની જનતા વિચારે ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે શું આ વ્યાજબી છે

કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી કાયદામાં લખ્યું હોય જવા દેવાનું જવા દેવાનું ના પડે ના જવા દેવાનું પણ હવે સંઘવીને પૂછીએ સંઘવી કે તો જ જવા દેવાનું એનો અર્થ એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી હવે લોકશાહી નથી સંઘવીશાહી આવી ગઈ ચાલો ચાલો